ખીમાણા એમડી અભિનવ ભારતી ટ્રસ્ટ દ્વારા પ્રાઇવેટ શાળાની મંજૂરી માંગતા ખીમાણા ગામના વાલીઓમાં આક્રોશ. ગ્રામજનો દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને રજૂઆત કરવામાં આવી. આજથી ચાળીસ વર્ષ પહેલા કાંકરેજ તાલુકામાં ગ્રામ્ય બાળકોને ઉત્તમ શિક્ષણ મળે તે શુભ આશયથી કાંકરેજ તાલુકાના લોકલાડીલા નેતા જયંતિલાલ શાહ દ્વારા તાલુકામાં ટ્રસ્ટ બનાવી ચાર ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ ચાલુ કરવામાં આવેલી અને તે સમયે ગામના અગ્રણીઓએ પણ પંચાયત હસ્તકની જમીનનો school ચાલુ કરવા માટે સંપાદિત કરી સહકાર આપ્યો હતો. પરંતુ એમડી ભારતી વિદ્યાલયના સંચાલકો દ્વારા ખીમાણા સ્કૂલમાં પ્રાઇવેટ શાળા ચાલુ કરવા માટે મંજૂરી માંગી, જે સામે ખીમાણા ગ્રામજનોએ ત્રીજી ડિસેમ્બરના રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. ખીમાણા હાઈસ્કૂલ ગ્રાન્ટેબલ છે, જ્યાં હાલ ધોરણ નવ થી બારના વર્ગો ચાલે છે, પરંતુ એમડી ભારતીના સંચાલકો દ્વારા અત્યારે ધોરણ છ થી આઠ માટે પ્રાઇવેટ શાળા માટે મંજૂરી માંગી હતી, જેના વિરોધમાં ખીમાણાના ગ્રામજનો દ્વારા જિલ્લા પ્રાથમિક અધિકારી પાલનપુરને રજૂઆત કરવામાં આવી હતી અને મંજૂરી ન આપવા બાબતે માંગણી કરી હતી.
હું પરમાર અજમલજી તેજાજી, ગામ ખીમાણા, નવાવાસમાં રહું છું, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અને મારા ગામમાં school આવેલી છે. અમારા દાદાએ એમને દોન આપેલું છે અને આ ભરધનજીના બધાએ પ્રાઇવેટ કરે છે. એ લોકોને ફી એ ક્યાંથી લાવીને અમારે ભરવી એવું અમારી બધી પરિસ્થિતિ છે. એટલા માટે અમે આર્યું ના મંજૂર કરવા માટે રેડી છે.
મારું નામ દેસાઈ દશરથભાઈ સુંડાભાઈ છે. હું ખીમાણા ગામનો વતની છું, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હવે મારા ગામમાં એક હળહળતો પ્રશ્ન અત્યારે ઊભો થયો છે, જે મને જાણવામાં આવ્યું છે ને મારા ગ્રામવાળાઓને. મારા ખીમાણા ગામમાં એક હાઈસ્કૂલ છે, અભિનવ ભારતીય ઉત્તર બુનિયાદી વિદ્યાલય, જેમાં મારા વડવાઓએ એટલે અમારા દરબાર સમાજે ગ્રામ પંચાયતને અનુલક્ષીને ગ્રામ પંચાયત જોડે ઠરાવ લઈ અને આઠ એકર જગ્યા ત્યાં ઉત્તર બુનિયાદી વિદ્યાલય અમારા દાદા જેવી શાહને અર્પણ કરેલી હતી. જેવી શાહે ચાલીસ વર્ષ પહેલા ખેડૂતોને માધ્યમમાં રાખીને અમારા ગામના છોકરાઓ સારું એવું અભ્યાસ લઈ શકે, કૃષિનું જ્ઞાન લઈ શકે, આના માટે અભિનવ ભારતીય વિદ્યાલય રાનેર, વડા, તેરવાડા અને ખીમાણા આ ચાર ટ્રસ્ટ ઊભા કર્યા હતા. અત્યારે અમને જાણવા મળ્યું છે એ મુજબ ખીમાણા ગામમાં એકથી આઠ ધોરણ એ લોકો પ્રાઇવેટીકરણ કરવા માગે છે અને છોકરાઓની ફી પણ ઉઘરાવવા માગે છે એવું અમને જાણવા મળ્યું છે. તો કાલે હું ડીપીઓ સાહેબ જોડે ગયો હતો, એમને પણ મેં એક વાંધા અરજી આપેલી છે. એમને ઓનલાઈન અરજી કરી હતી, એના વિરુદ્ધમાં અમે ડીપીઓ સાહેબને જઈ હું ચાલીસથી પચાસ લોકોને લઈને અહીંયાથી ખીમાણાથી ગયો હતો. પછી આવીને હું ગ્રામ સભા પણ અહીંયા કરી હતી, તો અમને એમનો સખત વિરોધ છે અને એ લોકો એકથી આઠ ધોરણ સરકારી અહીંયા સ્કૂલમાં પ્રાઇવેટીકરણ કઈ રીતે કરી શકે એના વિશે મને બહુ મોટો વાંધો છે. મારા ગામના દરેક સમાજના છોકરાઓ પંચ્યાસી ટકા ગરીબી રેખા નીચેથી જીવે છે, તો એ છોકરાઓનો ફી એ લોકો ભરી શકે નહીં, એનો અમને બહુ મોટો વાંધો છે.
કઈ જગ્યાએ બનાવવા માંગે છે high school private?
આ school છે એ અમારા નવાવાસ પછી બસ સ્ટેન્ડથી એક દોઢ કિલોમીટર દૂર આવેલી છે. સરે આમ આમ તો સરાની જગ્યા છે. એ જગ્યામાં એ લોકો પ્રાઇવેટીકરણ કરી અને અમે ગવર્મેન્ટને આપેલી હતી જગ્યા, એ દાન કરેલી જગ્યા છે ખીમાણા તરફથી, તો એ જગ્યામાં આ લોકો પ્રાઇવેટીકરણ કરવા માંગે છે.
જગ્યા તમારા વડવાઓએ દાનમાં આપેલી છે,
હા, અમારા દરબાર સમાજે દાનમાં આપેલી જગ્યા છે.
એમાં પ્રાઇવેટ કરીકરણ કરણ કરવામાં આવે છે.
એમના મારો એ વાંધો છે કે એમાં પ્રાઇવેટીકરણ થઈ શકે નહીં.
કોણ એમાં ટ્રસ્ટીઓ છે?
એમાં ટ્રસ્ટીઓમાં અમારા અમારા આમ તો જો કે અમારા બહુ માન માનનીય જેવી શાહ સાહેબ એમના ટ્રસ્ટી હતા, અત્યારે હર્ષદ શાહ છે એમના ટ્રસ્ટી, અને અહીંયા પેટા ટ્રસ્ટીમાં ડીકે શાહ તરીકે કામ કરી રહ્યા છે. ડીકે શાહ, દિનેશભાઈ કાંતિલાલ શાહ.
શાળા બનાવવા માટે કોણ જે પ્રાઇવેટીકરણ માટે કોણ?
પ્રાઇવેટીકરણ કરવા માટે મને જ્યાં સુધી ધ્યાનમાં આવ્યું છે ત્યાં સુધી દિનેશભાઈ કાંતિલાલ શાહ અને જેવી શાહ પણ ના બાબલા હર્ષદભાઈ શાહ પણ હોઈ શકે. મને પૂરતું જ્ઞાન નથી, પણ જ્યાં સુધી મારી માહિતી છે ત્યાં સુધી આ લોકો હોઈ શકે, એમના સિવાય કોઈ ના હોઈ શકે.